નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, ગુજરાતના દરિયામાં આફત બનીને કાંઠા તરફ આવી રહેલા બિપોરજોય વાવાઝોડાનું જોખમ છે. વાવાઝોડાના કારણે દરિયો ગાંડોતુર બન્યો છે. દ્વારકાના જગત મંદિરમાં ભારે પવનના કારણે ગઈકાલે ધજા ચડાવવાનું બંધ રાખવામાં આવ્યું હતું, જ્યારે સોમવારે પણ બે ધજા ચડાવવામાં આવી હતી. ત્યારે જગત મંદિર પર ચડાવવામાં આવેલી બાવન ગજની એક ધજા ભારે પવનના કારણે ખંડિત થઈ ગઈ છે. ત્યારે મંગળવારે ધજા ભગવાનના ચરણોમાં અર્પણ કરવામાં આવી હતી અને બાદમાં તેને ભક્તોને પ્રસાદ તરીકે વહેંચવામાં આવી હતી. મંદિરમાં આજે પણ ધજા ચડાવવામાં આવી નથી અને સોળમી જૂન સુધી વાવાઝોડાનું સંકટ ન ટળે ત્યાં સુધી ધજા ચડાવવામાં આવશે નહીં. નોંધનીય છે કે ગઈકાલે સાંજે પણ દ્વારકા મંદિર પાસે આવેલી એક ત્રણ માળની દુકાનમાં ભયાનક ભીષણ આગ લાગી હતી, જે બાદ ફાયર વિભાગની ટીમને જાણ કરવામાં આવી હતી. ત્યારે બે દિવસમાં દ્વારકામાં વધુ એક અપશકુનની ઘટના બની છે, જેને લઈને શ્રદ્ધાળુઓ પણ દુઃખી થયા છે. તો મિત્રો, આ વિડીયો માટે તમારે શું કહેવું છે તે નીચે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી રહે.